નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો આઠમો રવિવાર ઉજવે છે. છેલ્લા ત્રણ રવિવારથી આપણે લુકના ગ્રંથમાંથી ગિરિ પ્રવચનના નામે સુપ્રસિદ્ધ ખંડનું વાંચન કરીએ છીએ, જેનો આજે છેલ્લો ભાગ છે. ઉપદેશ માળાના ગ્રંથમાંના આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં એક જૂની ગુજરાતી કવિતામાં કહેવાયું છે તેમ, કોયલડીને કાગવાને વર્તાય નહીં, જીભલડીએ જવાબ, એ જ પ્રકારનો ઉપદેશ છે. એટલે કે જુદા જુદા માણસો તેમની વાતચીત પરથી પરખાય છે. માણસની વાણી જેનું ચારિત્ર્ય છતું કરે છે. તેથી માણસને સાંભળ્યા પહેલા એના વિશે મત બાંધવો નહીં. કોઈના વિશે આપણા પોતાના પૂર્વગ્રહથી અનુમાન બાંધી લીધા પહેલા એની વાત સાંભળવી અને એના પૃથ્થકરણ પછી જ કોઈની ઓળખ થાય. બનાવટ કરવા છતાં એવું બનતું હોય છે કે મનની વાત બોલાઈ જતી હોય છે. આજના શુભ સંદેશમાં ઈસુ ઉપદેશમાળાના આ વચનના અનુસંધાનમાં કહે છે કે જે હૈયે હોય તે જ હોઠે આવે. ઈસુનો આ પ્રહાર યહૂદીઓ ઉપર હતો. લોકો સામે દેખાડો કરવા છતાં ઈસુ વિરુદ્ધ એમનામાં ભરાયેલું ઝેર તેમની વાણીમાં તરી જ આવતું હતું. શાસ્ત્રીઓ અને ફરોશીઓ જેઓ પોતાને યહૂદી સમાજના ઠેકેદાર સમજતા હતા અને એ રીતે વર્તતા હતા, તેઓ શાસ્ત્રોમાંની તેમની નિપુણતા છતાં ઈસુ એ જ આવનાર ખ્રિસ્ત છે એ ઓળખી નહોતા શકતા, તો તેઓ બાકીની અબૂધ પ્રજાને કેવી રીતે સાચા માર્ગે દોરી શકવાના હતા? વાણી એ ઈશ્વરની ભેટ છે, જે ફક્ત માનવ જાતિને જ મળેલી છે. એના યોગ્ય ઉપયોગથી કોઈને સાંત્વન આપી શકાય, હિંમત બંધાવી શકાય, પ્રેરણા આપીને પ્રોત્સાહિત કરી શકાય. કોઈની નિંદા કરીએ, કોઈનું અપમાન કરીએ, કોઈની હિંમત તોડીએ, કોઈને ગેરમાર્ગે દોરીએ તો ઈશ્વરની આ અમૂલ્ય ભેટનો ઈશ્વરને ન ગમે એવો કેટલો મોટો દુરુપયોગ કર્યો કહેવાય. ઈસુ માનવીની એક જન્મજાત નબળાઈ વિશે સખત શબ્દોમાં પોતાનો અણગમો પ્રદર્શિત કરે છે. કવિ દલપતરામની એક કવિતામાં જેના અઢારે અંગ વાંકા છે એવું ઊંટ અન્ય પશુ પક્ષીઓ જેમનું એક જ અંગ વાંકું છે તેની ગણતરી કરે છે. શિયાળના મુખે ઊંટને કહેવાયેલી કવિતાની કડીઓ અન્યનું તો એક જ વાંકું, આપના અઢાર છે દ્વારા માનવ જાતિને અસરકારક બોધ આપી જાય કે અન્યોના દોષો જોતા પહેલા આપણે પોતાની જાતનું આત્મનિરીક્ષણ કરીએ તો સમજી શકીએ કે બીજા કરતા આપણા દોષો વધારે, કદાચ ઘણા હશે.
પણ ઊંટની જેમ આપણે પણ અન્યોના દોષો જોવામાં મશગુલ રહીને આપણા દોષો પ્રત્યે આંખ આડા કાન તો નથી કરતા ને? માનવીને આવું જ છે. માનવીને પોતાના સિવાય બીજા બધાના નાના નાના દોષ નજરે પડે છે અને તેની ટીકા કરવાનું તેને બહુ ગમે છે. એટલે જ કહેવાય છે કે માણસ પોતાની ભૂલો માટે શ્રેષ્ઠ વકીલ બની જાય છે અને અન્યોની ભૂલો માટે કડક ન્યાયાધીશ. તેથી જ ઈસુ પહેલા આપણી આંખનો ભારોટિયો કાઢવાની સલાહ આપે છે. એક ડાહ્યા માણસે કહ્યું છે કે જ્યાં સુધી આપણે બીજાના પગરખા પહેરીને એક કિલોમીટર ન ચાલીએ ત્યાં સુધી એમની ચાલ વિશે કોઈ ટીકા કરવાનો આપણને હક નથી. જીવનની અનેક પ્રકારની પરેશાનીઓ, મૂંઝવણો, બીમારીઓ અને અછત વચ્ચે દરેક માનવી એક યા બીજી રીતે ત્રસ્ત જ હોય છે. તેથી જરૂર છે કે ટીકા કરવાને બદલે આપણે આપણી વાણીનો ઉપયોગ કોઈને સાંત્વન અને દિલાસો આપીને, સહાનુભૂતિ બતાવીને, હિંમત બંધાવીને, ઉત્સાહ વધારીને, માર્ગદર્શન પૂરું પાડીને ઈશ્વરની ભેટનો ઈશ્વરને ગમે તેવો શ્રેષ્ઠ ઉપયોગ કરીએ તો આપણી આજુબાજુ પ્રેમ અને સૌહાર્દનું કેટલું સુંદર વાતાવરણ સર્જી શકાય. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.